ગુજરાત કોંગ્રેસ દ્વારા 9મી ઓગસ્ટે મોરબીથી શરૂ કરવામાં આવેલ ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ છે. કોંગ્રેસના નેતાઓએ ધોળા દિવસે કેન્ડલ માર્ચ યોજીને મીણબત્તી જમીન ઉપર રાખી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ગુજરાત કોંગ્રેસ ન્યાય યાત્રાના આજે ચોથા દિવસે ન્યાય યાત્રા રાજકોટમાં પહોંચી હતી. અહીં ન્યાય યાત્રા કાલાવડ રોડ ઉપર સયાજી હોટલ પાસે આવેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના સ્થળે પહોંચી હતી અને કોંગ્રેસના નેતાઓએ ધોળા દિવસે કેન્ડલ માર્ચ યોજીને મીણબત્તી જમીન ઉપર રાખી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જોકે કોંગ્રેસના આ કાર્યક્રમમાં અગ્નિકાંડના 17 જેટલા પીડિત પરિવારો જોડાયા ન હતા. ત્યારે ટીઆરપી અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર ઉપર પ્રહાર કરતા કહ્યું કે આ ઘટનાને 79 દિવસ થયા છે. આટલા દિવસમાં અમે એક જ માંગણી કરી રહ્યા છીએ કે એટલીસ્ટ આ કિસ્સામાં ન્યાય મળવો જ જોઈએ. અગાઉની ઘટનાઓમાં ભાજપની સરકારે અને તેના ઇશારે કામ કરતા તપાસ અધિકારીઓએ જે પ્રમાણે ભાંગરો વાટ્યો છે, જેમાં નાની માછલીઓને પકડી લેવી અને મોટા મગરમચ્છોને છોડી દેવા, આ પ્રકારની ગુજરાતમાં લોકોમાં નારાજગી છે. સમજાતું નથી કે રાજ્ય સરકાર કેમ આટલી બધી જડ બની ગઈ છે. પીડિતોની એક પણ માંગણી ન સ્વીકારવી, આ તો કયા પ્રકારનું વર્તન છે એ સમજાતું નથી. સરકાર ઉપર પ્રહાર કરતા જિગ્નેશ મેવાણીએ પીડિતોને ન્યાય માટે રૂપિયા 1 કરોડનું વળતર તેમજ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવા માંગ કરી હતી. આ સાથે જ કહ્યું કે તિરંગા યાત્રા થવાથી ન્યાય નહીં મળે. 12 જેટલી માંગણીઓ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સમક્ષ મૂકવામાં આવી હતી. જોકે 12માંથી એક પણ માંગણી સ્વીકારવા રાજ્ય સરકાર તૈયાર નથી. જિગ્નેશ મેવાણીએ સરકારને ઘમંડી ગણાવી હતી. આ સાથે જે પીડિતો ન્યાય યાત્રામાં નથી જોડાયા તેમના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી અને પીડિતોનો અવાજ વિધાનસભામાં ઉઠાવવાનું જણાવ્યું હતું અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવાનો હુંકાર કર્યો હતો.
જેપી નડ્ડા અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ગુજરાતના એ કાલ રાજકોટમાં હતા, તો એમને મન નહીં થયું કે પીડિતોના ઘરે જઈએ, એમને પૂછીએ કે શા માટે નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટી જોઈએ છે, શા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ અને 1.5-2 કરોડના વળતરની માગણી કરો છો? જેપી નડ્ડા અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જસદણ જઈ પેલી દીકરી પર જે દુષ્કર્મ અને બળાત્કાર થયો એની વેદના સાંભળવાનું મન નહીં થયું? મન નહીં થયું કે ભારતીય જનતા પાર્ટીની પેલી મહિલા કાર્યકર્તા જે બીજી 6 દીકરીઓ પર આ દુષ્કર્મની વાત કરી રહી છે એનો કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરાવી ધરપકડ કરાવીએ? જો ના થયું.